નમો નમઃ. કૃષ્ણાય
વાસુદેવાય
દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ.
પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા
સહિત હૃદય વસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને. પ્રસંગ આવે છે, સત્સંગની શું જરૂરિયાત છે, સત્સંગ હું કામ કરવો જોઈએ? પ્રત્યેક મનુષ્યએ વિધાન મુજબ કાર્ય કરવું જોઈએ. ભગવાન, સંત, મહાત્મા અને શાસ્ત્ર આ ત્રણેય નિષ્પક્ષ છે, ક્ષમતાવાળા છે, પ્રાણી માત્રના સુહૃદ છે અને સૌનું હિત ચાહે છે. તેથી તેમની વાત કદી ટાળવી નહીં જોઈએ. એવો આપણી પાસેથી કાંઈ અપેક્ષા રાખતા નથી, માત્ર આપણું હિત કરે છે. ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે, હેતુ રહિત જગ જુગ ઉપકારી, તુમ તુમાર સેવક અસુરારી, સ્વાર્થ મિત સકલ જગ માહી, સપને હું પ્રભુ પરમાર્થ નાહી. ભગવાનનો આમાં કોઈ સ્વાર્થ નથી, પરમાર્થ માટે જ તમને આમાં પ્રેરિત કરે છે. અને સંતો છે એ કોઈ આપણી પાસે કાંઈ લઈ લેવાની કોઈ આશયથી આપણી માથે ઉપકાર ન કરતા હોય, એનો કોઈ સ્વાર્થ હોય જ નહીં, બિનસ્વાર્થી હોય અને દેવા માટે જ બેઠા હોય. એટલે કે છે હેતુ રહિત, કોઈ એનો હેતુ નથી. જગજુગ ઉપકાર એટલે આ જગતનો ઉપકાર કરવા માટે. તુમ તુમારે સેવક અસુરારી, એક ભગવાન અને એક ભગવાનના ભક્ત, આ બંને નિસ્વાર્થ ભાવે સૌનું ભલું કરવાવાળા છે. ભગવાનમાં તો આ વાત સ્વાભાવિક છે અને તેવો જ સ્વભાવ ભક્તમાં પણ ઉતરી આવે છે. તેથી આપણે એમની વાત માનવી જોઈએ. સ્ત્રીઓને માટે પતિ જ ગુરુ મનાય છે, તેથી તેમણે અલગ ગુરુ બનાવવાની જરૂર રહેતી નથી. ગુરુની બાબતમાં કહેવામાં આવ્યું છે કે જો ગુરુ અભિમાની છે, અહંકાર કરે છે, શરીરને મહત્વ આપે છે, કર્તવ્ય અકર્તવ્યનો વિવેક નથી રાખતા, ખરાબ રસ્તે ચાલી નીકળ્યા છે, તો આવા ગુરુને છોડી દેવા જોઈએ. તેમની વાત જો તે તમને ભજન સ્મરણ સત્સંગ કરવામાં, ભગવાનની સન્મુખ થવામાં અડચણ કરે છે, તો તેમની વાત નહીં માનવી જોઈએ, કારણ કે તેઓ આ જન્મનો ગુરુ છે, પણ આધ્યાત્મિક ઉન્નતિ સદાને માટે ઉન્નતિ છે. ગુરુ, પતિ, માતા, પિતા વગેરે તો આ જન્મના છે, પણ ભગવાન છે તત્વજ્ઞ, જીવનમુક્ત મહાપુરુષ છે, ધર્મ છે, આ બધા નિત્ય છે. આમાં એક માર્મિક વાત જણાવું છું, ધ્યાન આપો.
પતિ વગેરે વડીલોનું કહેવું ક્યાં ન માનવું જોઈએ કે જ્યાં અહિત થતું હોય. કોઈ મોટા આપણને કહેતા હોય, હકીકત આપણું ત્યાં અહિત થતું હોય અથવા તો સામાવાળાનું કંઈ ખરાબ થતું હોય, નીવડાઈ ના પાડતા હોય તો ન્યાયનું ન માનવું જોઈએ. બાકી અમુક જગ્યાએ તમારું હિત જ થતું હોય ને તમને એમ કહેતો હોય ન્યા હું સત્સંગમાં છે, તો અમુક જગ્યાએ તો મૂકી દીધેલાના દાખલા છે. પ્રહલાદે પિતા તજ્યો હતો, વિભીષણે ભાઈ તજ્યો હતો, નહોતા તજી દીધા, મીરાબાઈના પતિને તજી દીધું ને. જેનાથી પતિ, મા બાપ વગેરેનું હિત થતું હોય તે આજ્ઞા પાલનથી શું લાભ? જેમ કે પતિ સત્સંગમાં જવા દેવામાં અડચણ ઊભી કરે છે, જવા દેતા નથી, તો તેની વાત નહીં માનવી જોઈએ. જે ભાઈ યા બહેનની સત્સંગમાં જવાની જોરદાર ઈચ્છા છે, જે માત્ર પારમાર્થિક લાભ માટે જ સત્સંગમાં જવા ઈચ્છા છે, જેના ભાવ અને આચરણ એકદમ શુદ્ધ છે. સાંભળજો પાછા હું કેમ, નકર નહીં માનવાની એમ કરીને પાછો ગાળીઓ ન કાઢ નાખતા. તેમને જો ગુરુજન સત્સંગમાં જવા માટે મનાઈ કરે અને સત્સંગમાં જતા નથી તો તેને કોઈ પાપ લાગતું નથી. ઘરે તકલીફ હોય તો ન કહેવાય, કેમ કે પરાધીનતા છે ને, સ્ત્રી છે એ પરાધીનતાની મૂર્તિ છે, એટલે એને પરાધીન થઈને જ રહેવું પડતું હોય છે. અમુક જગ્યાએ ઘણીવાર તમે ધંધો બિઝનેસ કરતા હોય, નોકરી કરતા હોય, તો અમુક એવો વર્ગ હોય એમાં તમે તિલક ન કરી શકો, ત્યાં તમારું તિલક ન હાલતું હોય. તો અમુક જગ્યાએ કોરી રજનું તિલક કરીને બકાડી દેવાનું હોય છે કે ભાઈ હાલો આપણે કંઈક એવો ધંધો કરીએ છીએ ને એ વસ્તુથી અડચણ થાય છે. એવા તો આપણે કંઈ ઓલા નથી થઈ ગયા, મધુકર શાહ જેવા, ઓરસા નરેશ જેવા તો આપણે સહીએ નહીં. એને પડકાર ફેંક્યો તો બાદશાહની કચેરીમાં, એ કે ભાઈ જે કોઈ તિલક કરીને આવે એને કાલે ફાંસીએ ચડાવવાનો છે. કે મધુકર શાહ ઓરસાના રાજા હતા, એમાં થાત નહીં પણ આ બધાય તિલક કરીને આવે, એક આ આવતા એ બરોબર હતી. આપણે એનો બાદશાહનો પ્રધાન હતો ને એને કીધું કે આ બધાય તિલક કરીને આવે, બધાય ભગત હશે બાદશાહ? કે બધાય ન હોય, કે આમાં એકાદો હોગા નીકળે કે કદાચ. કે તો આનું અખતરો કરવો હોય શું કરવું પડે? કે તો ફરમાન જારી કરી દો, કાલ કોઈ તિલક કરીને આવે ને ફાંસી ચડાવી દેવાનું. એટલે ફરમાન જારી થઈ ગયું. જે તિલક જેને કાંઈ ભક્તિ લેના દેના જ નહોતા, હવ ને અરે હવ હિસ્સો હિસ્સો હાલતું હતું, એ કોઈ બધે એક કે તિલક ન કર્યું. મધુકર શાહે રોજ એક તિલક કરતા, પરંપરાગત 10 તિલક હોય માણસના શરીર ઉપર, દશાંશ તિલક કર્યા, ઉપવસ્ત્ર ખાલી ઢાંકેલું શરીરને ધોતી પહેરેલી ને આવ્યા રાજમાં, કડીમાં શમશેર લટકતી. ઓલા કે તમને ખબર નથી કે તિલક કરીને ફાંસી ચડાવવાનું છે, કે ઓરો આવ્યો ને કે તારો એ કે આ બેઠો ને એક સલ્તનતનો બાદશાહ છે, એ કે આ બાદશાહોના બાદશાહનું તિલક છે, આને કે પાસે આવે એટલે કહું કે આગું ઈ જવું પડ્યું હતું, નહોતું પાસે આણું. ત્યારે બાદશાહ એને એમ કીધું ભાઈ નહીં શાબાશ, તમે એક જ ભક્ત છો, આ બધા જ ખોટા તમારે વાહે સોંટ્યા હતા. કાંઈ એવી નિષ્ઠા હોવી જોઈએ, મારો કહેવાનો ભાવ એ છે, કાંઈ એવી નિષ્ઠા હોય તો, નહીંતર આપણે કંઈક તકલીફ થતી હોય તો નહીં કરવાનું, એમ ના પાડે છે મહાપુરુષો. પછી ઘરે તકલીફ થતી હોય ને આપણે સત્સંગમાં આવીને ભારે સત્સંગવાળા થઈ ગયા તો નહીં આવવાનું. આ સોખી વાત છે, શાસ્ત્ર એવું પરાયણનું નથી કહેતું.
હા, ઘરે કોઈ તકલીફ ન થતી હોય તો ભાઈ, પણ મનાઈ કરવાવાળાને પાપ લાગી જશે તે માટે તેમના ભલાને માટે તેમની વાત નહીં માનવી જોઈએ કે તેઓ ક્યાંય પાપી ન થઈ જાય અને તેમને ક્યાંક નરકમાં ન જવું પડે. તાત્પર્ય એ છે કે ભગવાન સંબંધી બાબતો માટે, આત્મોદ્ધારની બાબતો માટે મનાઈ કરે છે, તેમની વાત નહીં માનવી જોઈએ. તદ્દન બેધડક થઈને સત્સંગમાં જવું જોઈએ અને સાફ કહી દેવું જોઈએ કે હું તો સત્સંગમાં જઈશ, પરંતુ બહેનો આટલી વાત જરૂર હોય છે કે ઉદ્ધતાય ન હોય, એમાંય વિવેક હોવો જોઈએ કે ભાઈ તમને શું તકલીફ છે, હું ત્યાં જાઉં. આપણામાં થોડોક વિવેક આવવો જોઈએ. અહીં સત્સંગમાં જઈને એના તીખારા ધરતા હોય તો સત્સંગમાં જવાનું કાંઈ કામ ન, કાંઈ વિવેક ન આવે આપણામાં, નિર્મળતા ન આવે. અહીં રોજ કીર્તન કરી, રોજ સાંભળીએ, નિર્મળતા ન આવે. કોઈ પણ ના, બહેનોની એકની વાત ને બધાની વાત છે. તો કાંઈ આમાં ફેર ન પડે તો શું કરવા, ખોટો ઉજાગરો ન કહેવાય.
ઉજાગરો કહેવાય ને.
હા, એમ કાંઈક તો ફેરફાર થવો જોઈએ જીવનમાં, કાંઈક થોડીક શાંતિ મળવી જોઈએ. એ માટે તો અહીંયા આવી આપણે આખું ગામ વીંધીને ઠેઠ અહીંયા આવવું પડે, હું કામ શાંતિ હાટું. ઉસ્ખલનતા ન હોય, મનમાન્યું આચરણ ન હોય અને એક ધ્યેય અને એક લક્ષ્ય હોય કે અમારે પારમાર્થિક ઉન્નતિ જ કરવી છે. મારી તો ત્યાં સુધી ધારણા છે કે હૃદયમાં સત્સંગની જોરદાર ઈચ્છા હશે તો સત્સંગમાં ગયા વિના લાભ મળી જશે. ખાલી અંદરથી તમન્ના થવી જોઈએ, ઈચ્છા થવી જોઈએ, ખાલી ભારે કરી આજ બાકી રહી ગયો, જાવું છું પણ હારું આમ છું, તોય તમને એનો લાભ મળી જાય છે. એટલે પણ મતલબ કાંઈક એવું આવી ગયું હોય તો, નકર તો પાછા કે હાલો આજ ઓટે બેહી રહ્યા મારે સત્સંગમાં જવું હતું એમ નહીં પાછો લાભ મળે. દૂર બેઠા બેઠા જ તેના મનમાં તે સત્સંગનો ભાવ પેદા થઈ જાય છે અને ભગવાન તો ભાવને ગ્રહણ કરે છે. ભાવગ્રાહી જનાર્દન. ભગવાન આપણા હંમેશાના મા બાપ, પતિ, ગુરુ, આચાર્ય છે. તેથી તેમની આજ્ઞામાં આવો કર્તવ્ય અકર્તવ્યની વ્યવસ્થામાં શાસ્ત્ર પ્રમાણ છે. તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે ના કાર્ય કાર્ય વ્યવસ્થિતો. 16મા અધ્યાયનો 24મો શ્લોક છે. શાસ્ત્રની આજ્ઞા છે કે સત્સંગ ભજન ધ્યાન કરો, તે માટે કદી ડરો નહીં, બેધડક રહો. ખરાબ તો કરતા નથી, બીવું શું કામ?
નહીં.
પતિની સેવા કરો ઉત્સાહપૂર્વક, જેમ કે કોઈ મુનિમ યા નોકર છે પણ તેનો માલિક તેને ભજન ધ્યાન માટે મનાઈ કરે છે, તો તે માલિકને કાંઈ કડવી વાત ન કહેવી જોઈએ, પણ મનમાં આ વિચાર પાકો રાખવો જોઈએ કે આને સમય આપ્યો છે અને સમયના હું પૈસા લઉં છું, પણ મેં મારો ધર્મ વેચ્યો નથી. જો તે કહે કે ખોટા સોપડા લખવા પડે, ખોટું કપટ કરવું પડે, સેલ્સ ટેક્સ અને ઇન્કમ ટેક્સની ચોરી કરવી પડે, નહીં તો હું નોકર નહીં રાખીશ, તો તેની આ વાત મનમાં રાખવી જોઈએ કે મારી સારી વાત એ છે, સારી વાત છે, જો તે આપણને છોડી દે તો ઠીક છે, પણ આપણે તેને નહીં છોડવો.
એનો વિષય છે, આપણો નથી. આપણને સમયના પૈસા આપે છે, એને હારે આપણે મતલબ હોવો જોઈએ. એ ભલે ને ફાવે એ કરે. જે કર્મ તમારી પાસે કોઈ કરાવે, તમે એની હારે કામે ગયેલા છો તો એનો તમે ભાગીદાર નથી, તમે તમારી મજૂરીને હારે તમારો મતલબ છે. જો માલિક આવા નોકરને છોડી દેશે તો આવો ઈમાનદાર નોકર પછી તેને મળશે નહીં. અને જે માણસ માલિકના કહેવાથી સરકારની ચોરી કરતો નથી તે માલિકની પણ ચોરી કરશે નહીં. અને તેને માલિક છોડી દેશે તો પછી તે રડશે જ. આપણે તો બે ધડક નિશંક રહેવું જોઈએ, કેમ કે કોઈ પાપ કર્યું નથી, આપણે પાપ અન્યાય નથી કરતા, તો કુટુંબીઓ સંબંધીઓ ભલે નારાજ થઈ જાય, ત્યારે નારાજીથી બિલકુલ ડરો નહીં. મીરાબાઈએ કહ્યું છે, યા બદનામી લાગે મીઠી. તેઓ ભગવાનના પાકા ભક્ત હતા. તેમણે કળિયુગમાં ગોપી પ્રેમ બતાવી આપ્યો અને તેમના પર કેટલીય મનાઈ કરવામાં આવી, ઝેર આપવામાં આવ્યું, સિંહ છોડવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે તું અમારા પર કલંક લગાડવા વાળી છો, તો પણ મીરાબાઈએ કોઈ પરવા ન કરી. તેથી આપનું હૃદય જો સાસુ છે અને ભજન ધ્યાન કરી રહ્યા છો તો કોઈ રીતે ગભરાવાની જરૂર નથી, પણ થાવું જોવે. અનાયાસે પરાયણે જેમ અનુ.